નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc material યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જનરલ નોલેજ પ્રશ્નો જોઈ રહ્યા છીએ, તેમાં આજે આપણે આઠમો દિવસ છે, તો પ્રશ્નોની શરૂઆત કરીએ. ભારતનું રાષ્ટ્રીય ગાન જનગણ મન, આ ગીત લખનાર રવિન્દ્રનાથ ટાગોર. ભારતના રાષ્ટ્રગીતને ક્યારે મંજૂરી મળી? 1950. ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ, તે લખનાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. ભારતમાં આયોજન પંચની રચના ક્યારે કરવામાં આવી? 15 માર્ચ 1950. હોદ્દાની રૂએ આયોજન પંચના વડા કોણ હોય છે? વડાપ્રધાન. પ્રથમ પંચવર્ષીય યોજનાનો મુખ્ય હેતુ ખેતીનો વિકાસ. નાગાર્જુન યોજના કઈ નદી પર તૈયાર કરવામાં આવી છે? કૃષ્ણા નદી, આંધ્રપ્રદેશ. ભાખરા નાગલ યોજના કઈ નદી પર છે? સતલુજ, પંજાબ. હીરાકુંડ યોજના કઈ નદી પર છે? મહાનદી, ઓરિસ્સા. કડાણા યોજના મહી નદી, ગુજરાત. ભારતમાં રેલવેનો પ્રારંભ કોના સમયમાં થયો હતો? ડેલહાઉસી. ભારતમાં કયા બે સ્થળો વચ્ચે રેલવેની શરૂઆત થઈ હતી? મુંબઈ અને થાણા, 16 એપ્રિલ 1853માં. બ્રોડગેજમાં પાટા વચ્ચેનું અંતર, મીટર ગેજમાં પાટા વચ્ચેનું અંતર, નેરો ગેજમાં પાટા વચ્ચેનું અંતર, લાઇટ ગેજમાં પાટા વચ્ચેનું અંતર ક્રમશઃ 1676 મીટર, 1 મીટર, 0.762 મીટર, 0.610 મીટર છે. ભારતમાં ઇલેક્ટ્રિક ટ્રેનની શરૂઆત ક્યારે અને કયા બે સ્થળો વચ્ચે થઈ હતી? છત્રપતિ શિવાજી ટર્મિનસ, કુર્લા અને 1925માં. ભારતમાં મેટ્રો ટ્રેનની શરૂઆત કયા સ્થળેથી થઈ હતી? કોલકાતા. ભારતમાં રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? ચિત્તરંજન અને જમશેદપુર. ભારતમાં ડીઝલ એન્જિન ક્યાં બને છે? વારાણસી, પિતિયાલા. રેલવેના ડબ્બા ક્યાં બને છે? પેરામ્બર, કપૂરથલા. રેલવે એન્જિનના ભાગો ક્યાં બને છે? બેંગલુરુ. ભારતીય રેલવેનો ઉત્તર ઝોનનું વડુમથક, પૂર્વ ઝોનનું વડુમથક, પશ્ચિમ ઝોનનું વડુમથક, મધ્યમ ઝોનનું વડુમથક, દક્ષિણ ઝોનનું વડુમથક ક્રમશઃ દિલ્હી, કોલકાતા, ચર્ચગેટ, મુંબઈ, છત્રપતિ શિવાજી, મુંબઈ, ચેન્નઈ, તમિલનાડુ. ભારતની સૌથી લાંબી ટ્રેનનું નામ શું છે અને તે કયા બે સ્થળોને જોડે છે? વિવેક એક્સપ્રેસ, દિબ્રુગઢ અસમથી કન્યાકુમારી, તામિલનાડુ. ભારતનો દરિયા કિનારો 7516.5 કિલોમીટર. રાજા રામમોહન રાયે કયું અખબાર બંગાળી ભાષામાં શરૂ કર્યું હતું? સંવાદ કૌમુદી. ગુજરાતમાં વહાણ ભાંગવાનો ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? અલંગ બંદર, ભાવનગર. ગુજરાતમાં આવેલા આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનું નામ સરદાર પટેલ. ભારતમાં વિમાન બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? બેંગ્લોર. કઈ સંસ્થા દેશના હવાઈ મથકોની સંભાળ રાખે છે? National airport authority. ભારતનો સૌથી લાંબો સડક માર્ગ તે કયા બે સ્થળોને જોડે છે અને તેની લંબાઈ? માર્ગ નંબર 44, શ્રીનગરથી કન્યાકુમારી, 3745 કિલોમીટર. કોઈપણ ગામને મુખ્ય સડક સાથે જોડતો માર્ગ એટલે એપ્રોચ રોડ. મહત્વના વ્યાપારી કેન્દ્રોને જોડતો માર્ગ એટલે એક્સપ્રેસ હાઈવે. જમ્મુથી કન્યાકુમારી વચ્ચે એક્સપ્રેસ હાઈવે શરૂ કરવાની યોજના કોણે રજૂ કરી હતી? અટલ બિહારી વાજપેયીજી. પહાડી વિસ્તારમાં મજબૂત દોરડા પર સામાનની હેરાફેરી માટે કરેલી વ્યવસ્થાને શું કહે છે? રોપવે.
ભારતમાં ટપાલ વ્યવસ્થાનો પ્રારંભ કોના સમયમાં થયો હતો? લોર્ડ ડેલહાઉસી, 1837માં. ભારતમાં તાર સેવાઓનો પ્રારંભ ક્યાં અને ક્યારે થયો હતો? કલકત્તામાં 1851માં. ભારતમાં ટેલિપ્રિન્ટર બનાવવાનું કારખાનું ક્યાં છે? ચેન્નઈમાં. ભારતમાં રેડિયો પ્રસારણનો પ્રારંભ ક્યાં અને ક્યારે થયો? 1927માં મુંબઈ અને કલકત્તામાં. ભારતમાં ટેલિવિઝનના કાર્યક્રમની શરૂઆત ક્યાંથી અને ક્યારે થઈ? દિલ્હીમાં 1959માં. સંખ્યાની દ્રષ્ટિએ ભારતીય ફિલ્મ ઉદ્યોગનું વિશ્વમાં સ્થાન પ્રથમ. ભારતીય સિનેમાના પિતા એટલે દાદા સાહેબ ફાળકે. ભારતની પ્રથમ બોલાતી સિનેમા આલમ આરા. ભારતની પ્રથમ રંગીન ફિલ્મ ઝાંસી કી રાની. ભારતની પ્રથમ 3D film Chota Chetan. Gujarati ભાષાની પ્રથમ ફિલ્મ નરસિંહ મહેતા. સૌપ્રથમ ઓસ્કર એવોર્ડ મેળવનાર ભારતીય ભાનુ અથૈયા. અમદાવાદમાં પીઆરએલના સ્થાપક ડોક્ટર વિક્રમ સારાભાઈ. વનસ્પતિમાં સંવેદના છે એમ સાબિત કરનાર ડોક્ટર જગદીશચંદ્ર બોઝ. વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક માધવરાય સદાશિવરાય ગોલવલકર. જનસંઘના સ્થાપક શ્યામાપ્રસાદ મુખર્જી. આરજી હુકુમતના સ્થાપક શામળદાસ ગાંધી. રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? સ્વામી વિવેકાનંદ. અમદાવાદમાં ગીતા મંદિરના સ્થાપક વિદ્યાનંદજી અને ગંગેશ્વરાનંદજી. હિન્દુ મહાસભાના સ્થાપક વીર સાવરકર. ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત કરાવનાર લોર્ડ મેકોલે. ભારતમાં રેલવેની શરૂઆત કરાવનાર લોર્ડ ડેલહાઉસી. ભારતમાં સ્થાનિક સ્વરાજની શરૂઆત કરાવનાર લોર્ડ રિપન. બંગાળના ભાગલા પાડનાર લોર્ડ કર્ઝન. ભૂદાન અને ગ્રામદાન પ્રવૃત્તિના પ્રણેતા વિનોબા ભાવે. બ્રહ્મો સમાજના સ્થાપક રાજા રામ મોહન રાય.
શાંતિ નિકેતનના સ્થાપક રવિન્દ્રનાથ ટાગોર. લઘુમતીઓ માટે અલગ મતદાર મંડળની રચના કરાવનાર મોર્લે મિન્ટો. દ્વિગૃહી ધારાસભા શરૂ કરાવનાર મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ. અલગ પાકિસ્તાનની માંગણી કરનાર મહમદ અલી ઝીણા. હિન્દુ યુનિવર્સિટીની સ્થાપના કરનાર મદન મોહન માલવીયા. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના સ્થાપક ફાર્બસ સાહેબ. આંધ્રપ્રદેશની રચના માટે પ્રથમ શહાદત વહોરનાર પોટી શ્રીરામુલુ. આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતી. માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ ભારતીય શેરપા તેનસિંગ. જલિયાવાલા બાગમાં નિર્દોષ લોકો પર ગોળીબાર કરાવનાર જનરલ ડાયર. પ્રાર્થના સમાજના સ્થાપક આત્મારામ પાંડુરંગ. બિનજોડાણવાદી નીતિ અમલમાં મૂકનાર જવાહરલાલ નહેરુ. સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટીના સ્થાપક ગોપાલકૃષ્ણ ગોખલે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપક કેશવ બી હેડગેવાર. ભારતીય વિદ્યાભવનના સ્થાપક કનૈયાલાલ મુનશી. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના સ્થાપક એઓ હ્યુમ. થિયોસોફિકલ સોસાયટીના સ્થાપક એની બેસન્ટ. ખિલાફત આંદોલન ચલાવનાર લિયાકત અલી.
ગુજરાતમાં સસ્તું સાહિત્યના સ્થાપક ભિક્ષુ અખંડાનંદ. એવરેસ્ટ વિજેતા મિસ વર્લ્ડ બચેન્દ્રી પાલ રીટા ફારિયા. નીચે આપેલી યુક્તિ કોની છે તે જણાવો. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો, સ્વામી વિવેકાનંદ. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા, સુભાષચંદ્ર બોઝ. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તેને પ્રાપ્ત કરીને જ હું જંપીશ, બાલ ગંગાધર તિલક. હું માનવી માનવ થાવ તો ઘણું સુંદરમ. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાતી, અરદેશર ખબરદાર. જય જગત, વિનોબા ભાવે. મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો, નરસિંહરાવ દિવેટિયા. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તાં હમારા, ઇકબાલ. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે, નરસિંહ મહેતા. એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, અખો. અસત્યો માહેથી પરમ સત્યે તું લઈ જા, નન્હાલાલ. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, બોટાદકર. રામ રમકડું જડ્યું રે, મીરા. સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે, કલાપી. કઈ લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે, મણિલાલ દ્વિવેદી. હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, કલાપી. આરામ હરામ હૈ, જવાહરલાલ નહેરુ. જય જવાન જય કિસાન, લાલ બહાદુર શાસ્ત્રી. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન, અટલ બિહારી વાજપેયી. ચાલો દિલ્હી, સુભાષચંદ્ર બોઝ. આપણા દેશમાં આપણું રાજ્ય, મદન મોહન માલવિયા. જ્યાં ડર નહીં ત્યાં ધર્મ નહીં, મહાત્મા ગાંધી. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની હજી સુધી બાકી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો.